ગુજરાત રાજ્યની અંદર આજે સાંજે અને રાત્રિ દરમિયાન વીજળીના કડાકા-ભડાકા સાથે અતિ ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અરબ સાગરમાંથી સક્રિય બનેલી સાયક્લોનિક સિસ્ટમ આગળ વધીને કચ્છના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકેલી જોવા મળી છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચીને પોતાનું તીવ્ર અને ભયંકર દબાણ સક્રિય કરતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડું અત્યારે ધાનબડ, અલ્હાબાદ, ગ્વાલિયર, નાગપુરના વિસ્તારોમાં પોતાનું તીવ્ર સંક્રમણ દર્શાવતું જોવા મળ્યું છે. જો કે આ વાવાઝોડાનું નામ લોપર નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને આ લોપર વાવાઝોડું આ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર અત્યારે બનતું જોવા મળ્યું છે અને વાવાઝોડાનું સર્ક્યુલેશન આ વિસ્તારોની અંદર લંબાયેલું જોવા મળ્યું છે. આ વાવાઝોડું આગામી 2 દિવસોની અંદર ધીમી ગતિથી આગળ વધીને ગુજરાત તરફની દિશા દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાતની અંદર આગામી 2 દિવસોની અંદર આ લોપર નામના વાવાઝોડાના કારણે ભયંકર અને અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર વહેલી સવારથી લઈને અત્યાર સુધીમાં 87 તાલુકાની અંદર જળબંબાકારને અતિભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં કચ્છની અંદર આભ ફાટેલું જોવા મળ્યું છે. કચ્છના વિસ્તારોમાં મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને સાયક્લોનિક સિસ્ટમ કચ્છના વિસ્તારોની અંદર ટકરાવવાની કારણે પાછલા 12 કલાકની અંદર અત્યંત પુષ્કળને ધોધમાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને 6 ઇંચ સુધીનો વરસાદ કચ્છના વિસ્તારોમાં પડેલો જોવા મળ્યો છે. જોકે પાછલા 24 કલાકની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, જૂનાગઢ અને સુરતના વિસ્તારોની અંદર પણ પાછલા 24 કલાકમાં મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને 24 કલાકની અંદર સુરતની અંદર 6 ઇંચ, જૂનાગઢના પંથકોની અંદર 8 ઇંચ અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર 10થી લઈને 11 ઇંચ સુધીનો વરસાદ પાછલા 24 કલાકમાં ખાબકેલો જોવા મળ્યો છે અને આજની વહેલી સવારથી લઈને અત્યાર સુધીમાં કચ્છના વિસ્તારોની અંદર સિસ્ટમ ટકરાવવાની સાથે 6 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આજની સાંજ દરમિયાન ગુજરાતની અંદર કચ્છના પંથકોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અતિ ભયંકર વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહીની સાથે ગુજરાત રાજ્ય ઉપર તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ પવનોની ઝડપોની સાથે ગુજરાત રાજ્યની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળશે અને સિસ્ટમનો પટ્ટો સિસ્ટમની સ્ટ્રફ લાઇન આ વિસ્તારોની અંદર પોતાનો ઘેરાવો પણ અત્યારે મજબૂત કરતી જોવા મળી છે. આમ આજે ગુજરાત રાજ્યની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. સાથે સાથે બેંગલવી, મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, ધાનબડ, અલ્હાબાદના વિસ્તારોમાં, ગ્વાલિયરના પંથકોની અંદર, જોધપુરના વિસ્તારોની અંદર અને ગુજરાતની અંદર અતિ પુષ્કળ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના કડાકા-ભડાકા જોવા મળશે. સાથે સાથે પુષ્કળ ગાજવીજ સાથે મેઘરાજાની સવારી ગુજરાત ઉપર ત્રાટકેલી જોવા મળશે ને જેના કારણે અનેક વિસ્તારોમાં ગુજરાતની અંદર નદી નાળાની છાતે ડેમો પણ છલકાતા જોવા મળી શકે છે. પાછલા 24 કલાકની અંદર વરસેલા વરસાદના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી લઈને કચ્છના પંથકોને જૂનાગઢના વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ફરી વળેલું જોવા મળ્યું છે અને વીજ પુરવઠો પણ અનેક વિસ્તારોમાં ખોરવાયેલો જોવા મળ્યો છે. અને આજની સાંજ દરમિયાન ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સાથે જ અનેક વિસ્તારોમાં ભયંકર વરસાદ પડવાને લઈને આજે ગુજરાતની અંદર તીવ્ર એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તેની ઉપર નજર કરીએ તો કચ્છના સંપૂર્ણ પંથકોની અંદર આજે ગાજવીજ સાથે મેઘરાજાની ભારે અને તીવ્ર અસરોને જોતા આજે કચ્છના પંથકોની અંદર અતિ ભયંકર વરસાદ પડવાને લઈને કચ્છના વિસ્તારોની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજની સાંજ દરમિયાન મેઘરાજાનું ભારે જોર કચ્છના વિસ્તારોમાં વધતું જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ વિસ્તારોમાં, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર, સાથે સાથે જૂનાગઢનો વિસ્તાર અને રાજકોટની અંદર અને ગીર સોમનાથના જિલ્લામાં પણ આગામી કલાકોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આજે ભયંકર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરતનો વિસ્તાર, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ આ ત્રણે ત્રણ જિલ્લામાં આજે સાંજે પવનની ઝડપોની સાથે મેઘરાજાનું ભારે જોર વધવાના કારણે રેડ એલર્ટ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર રેડ એલર્ટ આગામી કલાકો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે મોરબીનો વિસ્તાર, તે ઉપરાંત મોરબીના વિસ્તારોની અંદર, બોટાદના જિલ્લાની અંદર, જામનગરના વિસ્તારોમાં, સાથે સાથે અમરેલીના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું ભારે જોર વધવાના કારણે આજે ભાવનગરના પંથકોની અંદર પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ઓરેન્જ એલર્ટને જોતા સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગરનો વિસ્તાર, બોટાદના પંથકોની અંદર, સુરેન્દ્રનગર, મોરબીના જિલ્લાની અંદર કડાકા-ભડાકા મજબૂત બનતા જોવા મળી શકે છે. નર્મદાના જિલ્લાની અંદર, ભરૂચના વિસ્તારોની અંદર, તાપીના વિસ્તારોમાં, સાથે સાથે ડાંગના વિસ્તારોની અંદર અને છોટા ઉદયપુરના જિલ્લા એટલે કે મધ્ય ગુજરાતની અંદર છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે. આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોમાં આજની સાંજ અને રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટની સાથે સાથે અનેક વિસ્તારોની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજની સાંજ દરમિયાન અરબ સાગરમાંથી આવતો તીવ્ર પવન ગુજરાત ઉપર ભેજ લાવી અને ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે અને ભેજ વધવાના કારણે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર કાળા ડિબાંગ અને ઘોર અંધકારવાળા વાદળો ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળશે અને આ વાદળોના કારણે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું પણ હવે ઘાતક બનતું જોવા મળ્યું છે અને ચોમાસાની અસરો વધતી હોવાના કારણે આગામી 3 કલાકની અંદર અનરાધારને પુષ્કળ વરસાદ ગુજરાતમાં જોવા મળી શકે છે. પવનની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળ્યો છે અને ગુજરાત ઉપર અત્યારે 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ભારે પવન, તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને લોપર નામનું વાવાઝોડું અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં એક પટ્ટો સર્જાતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન અતિ ભયંકરને ભારે વરસાદ પડવાને લઈને આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર પુષ્કળ વરસાદને જોતા રાજ્ય સરકાર દ્વારા પણ સતર્કને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અનેક જગ્યાઓ પર એનડીઆરએફની ટીમોને પણ લોકોના બચાવ કાર્યરત માટે મૂકવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં જળબંબાકારને મેઘરાજાએ ધબડાટી બોલાવેલી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર 2 ઇંચથી લઈને 4 ઇંચ વરસાદ ખાબકતો જોવા મળ્યો છે અને અતિ ભયંકરની અંદર 6 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પણ અનેક વિસ્તારોની અંદર ગુજરાતની અંદર પડી રહેલો જોવા મળ્યો છે. સાથે સાથે આજે સાંજ દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વીજળીના કડાકા-ભડાકા મજબૂત બનતા જોવા મળી શકે છે. રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે દબાણ મજબૂત બનતું જોવા મળશે ને જેના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારા સાથે મેઘરાજા ભારે ધબડાટી બોલાવતા જોવા મળશે. જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદનો વિસ્તાર, ખંભાતના પંથકોમાં, વડોદરાના વિસ્તારની અંદર બોડેલીનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર, ગોધરાની સાથે લુણાવાડાના વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે. ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આગામી 3 કલાકોની અંદર અતિ ભારે વરસાદીય સિસ્ટમનું જોર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે ને જેમાં પણ અહેમદાબાદ અને આણંદના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદની આગાહી આજની સાંજ દરમિયાન મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી પણ આજે સાંજ દરમિયાન દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે કચ્છ તરફથી આવતી સિસ્ટમ મજબૂત જોર દેખાડતી જોવા મળી છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી આગળ વધી રહેલી સિસ્ટમ હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું દબાણ મજબૂત બનાવતી જોવા મળી છે. આમ રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળશે. વીજળીના ચમકારાની સાથે બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા અને ચમકારા સાથે મેઘરાજાનું આગમન જોવા મળી શકે છે. આમ આજે મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ રાત્રિ દરમિયાન ખાબકતો જોવા મળશે. ગુજરાતની અંદર એકાએક સિસ્ટમનું જોર વધુ પ્રમાણની અંદર મજબૂત બનતું હોવાના કારણે ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. તમે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો કે અત્યારે કચ્છના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે. આમ આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ દરમિયાન કચ્છના પંથકોમાં સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી લઈને ભાવનગર અને અમરેલી સાથે ગીર સોમનાથના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના પંથકોની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળી શકે છે. જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્ય માટે આગામી કલાકોને લઈને જાહેર કરવામાં આવી રહી છે.